સંઘ પ્રદેશ દમણ એ એક પર્યટન સ્થળ તરીકે જાણીતું છે. અહીં ખાણીપીણી અને દારૂ બિયરની મોજ મસ્તી ઉડાવવા ગુજરાતના સુરત, વડોદરા, અમદાવાદ સહિત મહારાષ્ટ્ર અને મુંબઈના પર્યટકો મોટી સંખ્યામાં રજાના દિવસો તથા વીકેન્ડમાં આવતા જતા હોય છે. એવામાં દમણ પ્રશાસન દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વિદેશના દરિયા કિનારાની તુલના કરી શકાય એવા નયનરમ્ય નમોપથ અને મોટી દમણ લાઇટ હાઉસથી જંપોર દરિયા કિનારા સુધી રામસેતુ રસ્તાનું નિર્માણ કર્યા બાદ સહેલાણીઓ અને પર્યટકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. સારો એવો વિકાસ થયા બાદ ઘણી ખરી હિન્દી ફિલ્મ અને ટીવી સિરિયલના શૂટિંગ પણ થઈ રહ્યા છે. સાથે લોકો પોતાના અલગ અલગ રીલ અને વિડીયોગ્રાફીની સાથે ફોટોગ્રાફીનો પણ આનંદ ઉઠાવી રહ્યા છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી આની એક ગંભીર અને વિપરીત અસર પણ જોવા મળી રહી છે, જેમાં આજના યુવા વર્ગ સોશિયલ મીડિયામાં છવાઈ જવા અને પોતાના ફોલોઅર્સની સંખ્યા બમણી કરવા કાર સહિત અન્ય વાહનો પર જોખમભર્યા સ્ટન્ટ સાથેના રીલ પણ બનાવી રહ્યા છે. તો આવો જ એક કિસ્સો ફરી દમણમાં જોવા મળ્યો છે. દમણના નમોપથ પર મોડી રાત્રિ દરમિયાન હરિયાણા પાસિંગની એક સફેદ કલરની એસયુવી કારના સનરૂફ પર પીળા કલરની ટી શર્ટ પહેરેલ યુવાન ચાલુ કારે ઊભો રહી જોખમભર્યો સ્ટન્ટ કરતો જોવા મળ્યો હતો. યુવાન જ્યારે સ્ટન્ટ કરી રહ્યો હતો ત્યારે પાછળથી આવતી કારમાં સવાર એક જાગૃત નાગરિકે સ્ટન્ટનો વીડિયો પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી તેને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જો કે આ વીડિયો હાલનો છે કે પછી અગાઉનો એની પુષ્ટિ થવા પામી નથી, પરંતુ દમણમાં અગાઉ પણ આ જ પ્રમાણે બાઇક અને કાર પર રીલ બનાવવાના ચક્કરમાં લોકોના જીવ સાથે ચેડા કરી યુવાધન જોખમી સ્ટન્ટ કરતા જોવા મળ્યા છે. ત્યારે હવે દમણ પોલીસ દિવસની સાથે જો રાત્રિ દરમિયાન નમોપથની સાથે મોટી દમણ રામસેતુ રસ્તા પર પેટ્રોલિંગ કાર્ય સઘન બનાવી આવા લુખ્ખા તત્વો સામે કાયદાકીય અને દંડાત્મક કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ત્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે અને કોઈ નિર્દોષ પર્યટક આવા સ્ટન્ટ કરનારના પાપે પોતાનો જીવ ખોઈ બેસે એ પહેલાં દમણ પોલીસ હવે સફાળી જાગે અને વિવિધ સ્થળો પર પેટ્રોલિંગ કાર્ય સઘન બનાવે એ હવે જરૂરી બન્યું છે. વલસાડમાં સાત વિધાનસભા બેઠકના રાઉન્ડ મુજબ આંકડા ચૂંટણી અધિકારી જાહેર કરશે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત છવ્વીસ વલસાડ અનુસૂચિત જનજાતિ બેઠક પર કુલ સાત વિધાનસભા મતદાર વિભાગની મતગણતરી તારીખ ચોથી જૂન બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકે વલસાડની સરકારી ઇજનેરી કોલેજ ખાતે હાથ ધરાનાર છે. જે નિમિત્તે વલસાડ કલેક્ટર કચેરીના સભાખંડમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની સામાન્ય ચૂંટણીની મતગણતરી અંગે જરૂરી માહિતી ઉમેશ શાહે આપી હતી.
ચાલુ વર્ષે પ્રથમ વખત મતગણતરી સેન્ટરમાં અધિકારીઓ અને કર્મચારીઓ પત્રકારો મોબાઈલ લઈ જઈ શકશે નહીં. પત્રકારોને ફક્ત કેમેરા મતગણતરી કેન્દ્રમાં લઈ જવા દેવામાં આવશે. મતગણતરી પૂર્વે યોજાયેલી પત્રકાર પરિષદમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીએ પત્રકારોને જરૂરી માહિતી પૂરી પાડી હતી. વલસાડ લોકસભાની સામાન્ય ચૂંટણીમાં આવતા સાત વિધાનસભા મુજબ અલગ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે બેલેટ પેપર ગણતરી માટે અલગ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. વલસાડ લોકસભાની સામાન્ય ચૂંટણીમાં સૌથી વધુ ડાંગ વિધાનસભા બેઠકમાં ત્રણસો ને ઓગણત્રીસ મતદાન મથકો આવ્યા છે, જે ચોવીસ જેટલા રાઉન્ડમાં મતગણતરી પૂર્ણ થશે. જ્યારે સૌથી ઓછા મતદાન મથકો પારડી વિધાનસભા બેઠક ઉપર બસો ને ત્રેતાલીસ મતદાન મથકો આવ્યા છે, જેની મતગણતરી અઢાર રાઉન્ડમાં પૂર્ણ થશે. કુલ મળીને શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી સંપન્ન થાય તે રીતનું આયોજન કરવામાં આવ્યું છે.
ચાર તારીખે જે ભાગડાવાડા કોલેજમાં આપણે કાઉન્ટિંગ સેન્ટર ઊભું કર્યું છે, એમાં થ્રી ટાયર સિક્યોરિટીનું કોર્ડનનું આપણે પોલીસ ડિપાર્ટમેન્ટે આયોજન કર્યું છે અને એ તમામ જે હંડ્રેડ મીટરનું પટ્ટો છે એ પેડેસ્ટ્રીયલ એરિયા હશે, ત્યાં કોઈ પણ પ્રકારની ગાડીનું અંદર એન્ટ્રી પ્રતિબંધ છે. સાથે સાથે આ વખતે કમિશને મોબાઈલનું પણ સ્ટ્રિક્ટ સૂચના આપી છે કે કોઈને પણ મોબાઈલ અંદર અલાઉડ નથી. મીડિયા પર્સન્સ માટે આપણે એક મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં એ લોકો પોતાના કેમેરાઝ અને એનાથી એ શૂટ કરી શકે છે. સાથે સાથે એક પબ્લિક કમ્યુનિકેશન રૂમ પણ રાખ્યું છે. અમુક કેન્ડિડેટ્સ અથવા તો એમના એજન્ટે બહાર આવીને કોઈ વસ્તુની જાણ અથવા તો કોઈ ટેલિફોન કરવાનું હોય તો એ રૂમ એકદમ કાઉન્ટિંગ સેન્ટરની બહાર એક રૂમ ઊભું કરવામાં આવ્યું છે, ત્યાં એ લોકો પોતાને કમ્યુનિકેશન કરી શકે છે. સાથે સાથે અંદર મીડિયા સેન્ટર એક અલગ નવું ઊભું કરવામાં આવ્યું છે અને ઓફિશિયલ કમ્યુનિકેશન રૂમ પણ એક ઊભું કરવામાં આવ્યું છે. દરેક વિધાનસભામાં, જેમ કે આપણા ત્યાં સાત વિધાનસભા છે, એમાં ચૌદ ટેબલ મૂકવામાં આવ્યા છે, તો એક રાઉન્ડમાં ચૌદ ઈવીએમ્સ આવશે અને મહત્તમ રાઉન્ડ ચોવીસ હશે આપણા ત્યાં અને સૌથી ઓછા રાઉન્ડ પારડી એસીમાં હશે, જેના ટુ ફોર્ટી થ્રી બૂથ્સ છે, એટલે ચૌદ ટેબલ પ્રમાણે એ લોકોના રાઉન્ડ અઢાર થશે. જેમ કે પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીમાં તમામ બેલેટ પેપર આરઓ સાહેબ એ ગણવાના હોય છે, એટલે એના માટે આપણે એક અલગ રૂમ રાખ્યું છે. ત્યાં એકવીસ પોસ્ટલ બેલેટના ટેબલ અને એક ઈટીપીબીએસનું ટેબલ મૂકવામાં આવ્યું છે. એક ટેબલ પર મહત્તમ પાંચસો પોસ્ટલ બેલેટ ગણી શકીએ છીએ, એટલે બાવીસ ટેબલ મૂકવામાં આવ્યા છે. અને આપણા જિલ્લામાં હમણાં સુધી જે આંકડો છે આપણા પાસે એ દસ હજાર બસો ને તેતાલીસનો છે, એટલે એટલા પોસ્ટલ બેલેટ હમણાં સુધી આપણે ગણવાના થશે.
લોકસભાની ચૂંટણીની મતગણતરીને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શુક્રવારના રોજ રેલવે એસપીની સૂચનાથી વલસાડ રેલવે સ્ટેશન પર રેલવે પોલીસ, રેલવે એસઓજી તથા રેલવેના અન્ય એજન્સીઓ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ સાથે રેલવે સ્ટેશન પર આવતા જતા મુસાફરો અને આજુબાજુની જગ્યામાં તેમજ ટ્રેનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
લોકસભાની ચૂંટણી યોજાયા બાદ આગામી ચોથી જૂનના રોજ મતગણતરી થનાર છે, જેને ધ્યાનમાં રાખી વડોદરા રેલવેના એસપીની સૂચનાથી સ્ટેશન વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના તકેદારીના ભાગરૂપે શુક્રવારના રોજ વલસાડ સ્ટેશન પર વલસાડ રેલવે પોલીસ, રેલવે એસઓજીની ટીમ વલસાડ રેલવે સ્ટેશન પર આવેલા ખાણીપીણીના સ્ટોલો, રેલવે પાર્કિંગ, રેલવે સ્ટેશન બહાર ખુલ્લી જગ્યામાં તેમજ ટ્રેનોમાં આવતા જતા મુસાફરોના બેગોની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. જો કે કોઈ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ મળી આવી ન હતી. અચાનક વલસાડ રેલવે સ્ટેશન પર રેલવે પોલીસના ધાડે ધાડા ઉતરી પડતા ટ્રેનમાં અવરજવર કરતા તેમજ સ્ટેશન પર ઊભેલા મુસાફરોના સામાનમાં ચેકિંગ હાથ ધરતા મુસાફરો ચોંકી ઉઠ્યા હતા.
મહેરબાન પશ્ચિમ રેલવે વડોદરાના એસપી સાહેબ શ્રી સરોજકુમારી સાહેબની સૂચનાથી લોકસભા ચૂંટણી અનુસંધાને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે S O G, Q R T team, B D D S team અને સ્થાનિક પોલીસ અધિકાર સ્થાનિક પોલીસના સહયોગથી સરપ્રાઇઝ ચેકિંગ રાખવામાં આવેલ છે. ના, કોઈ વસ્તુ મળી આવેલ નથી.
વલસાડના અબ્રામા હાઈવે પર ઔરંગા નદીના પુલ નજીક ટ્રકને ઓવરટેક કરવાના લહાઈમાં કાર ડિવાઈડરમાં ઘૂસી જતા ચાલક સહિત કારમાં સવાર તમામ લોકોનો બચાવ. વાપીથી સુરત તરફ જઈ રહેલી આઈ ટ્વેન્ટી કારના ચાલકે ટ્રકને ઓવરટેક કરવા જતાં મોડી રાત્રે વલસાડના અબ્રામા હાઈવે પર આવેલી ઔરંગા નદીના પુલ નજીક ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. જોકે કારમાં સવાર તમામનો ચમત્કારિક બચાવ થયો હતો. અકસ્માતની સમગ્ર ઘટના ઔરંગા નદી કિનારે ચાલતા કન્સ્ટ્રક્શનની સાઇટમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વલસાડના national highway number forty eight પર એક પછી એક અકસ્માતો થઈ રહ્યા છે. વલસાડ નેશનલ હાઈવેના અકસ્માતો સામાન્ય બાબત થઈ ગઈ છે. વલસાડના હાઈવે વિસ્તારમાં રોજેરોજ અકસ્માતોની ઘટનાઓ બની રહી છે, ત્યારે ગઈકાલે રાત્રે દોઢ કલાકે વાપીથી સુરત તરફ જઈ રહેલી આઈ ટ્વેન્ટી કારના ચાલકે ટ્રકને ઓવરટેક કરવા જતી વખતે વલસાડના અબ્રામા હાઈવેના રસ્તાના સાઈડે લગાવવામાં આવેલા લોખંડની ડિવાઈડરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતાં કાર ચાલક સહિત કારમાં સવાર તમામ લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો. કાર ડિવાઈડરમાં ઘૂસી જતા કારમાં ભારે નુકસાન થયું હતું. સમગ્ર ઘટના ઔરંગા નદી કિનારે ચાલતા કન્સ્ટ્રક્શનની સાઇટમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા અનેક ગામોમાંથી રાત્રિ દરમિયાન વિવિધ વાહનોમાં ખેરના લાકડાની તસ્કરીના કિસ્સા વધી રહ્યા છે. થોડા સમય પહેલા ધરમપુરથી પણ એક ટ્રક ઝડપાઈ હતી. ત્યારે કપરાડા જંગલ વિભાગના કર્મચારીઓ દ્વારા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરી રહ્યા છે, ત્યારે ટવેરા કાર લઈને આવી રહેલા ચાલકે જંગલ ખાતાના અધિકારીને જોઈ લેતા ટવેરા કાર મૂકીને તે ફરાર થઈ ગયો હતો. જંગલ વિભાગે કારમાંથી ઝીરો પોઈન્ટ આઠસો ને પાંત્રીસ ઘનમીટર લાકડાને ઝડપી લીધા હતા. કપરાડા રેન્જમાં પેટ્રોલિંગ દરમિયાન લવકરથી દાખલ તરફ જાવસાડા રાઉન્ડમાં આવેલા નારવડ બીટમાં આંબા જંગલ ગામે ધોળીફળિયા તરફ જતા માર્ગમાં રાત્રિ દરમિયાન રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર અંકિત પટેલ અને તેમની ટીમ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે સામેથી આવી રહેલી એક Tavera car number G J fifteen B B one zero seven નાઇનને ઇશારો કરી ઊભી રાખવાની કોશિશ કરે તે પહેલાં જ કાર ચાલકે જંગલ ખાતાના અધિકારીને જોઈ લેતા પોતાની કાર રોડની નીચે ઉતારી દઈ કાર મૂકીને તે ભાગી ગયો હતો. જંગલ વિભાગની ટીમ કાર પાસે પહોંચી કારનો દરવાજો ખોલતા ટવેરા કારમાંથી પાછળની સીટ કાઢી તેની જગ્યા ઉપર મૂકેલા ખેરના છોલેલા લાકડા ઝીરો પોઈન્ટ આઠસો ને પાંત્રીસ ઘન મીટર, જેની અંદાજિત કિંમત રૂપિયા એકતાલીસ હજારનો જથ્થો કબજે લીધો છે. જ્યારે ટવેરા કારની કિંમત દસ લાખ પાંચ હજાર મળી કુલ મુદ્દામાલ એક લાખ છેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. અને આ લાકડા કોના હતા અને ક્યાં લઈ જવાઈ રહ્યા હતા અને ચાલક કઈ તરફ ભાગી ગયો એ તમામ પ્રકારની તપાસ જંગલ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. ઇન્ટેરિયોસ એન્ડ મોર નામની કંપનીના ત્રીજા માળે પેકિંગ ડિપાર્ટમેન્ટમાં આગ લાગતા કામદારોમાં દોડધામ મચી. ઉમરગામ જીઆઈડીસીમાં ઇન્ટેરિયોસ એન્ડ મોર લિમિટેડ કંપની આવી છે. આ કંપનીમાં પ્લાસ્ટિકના ફૂલ બનાવવાની કામગીરી કરવામાં આવે છે. શુક્રવારે સવારે ઉમરગામ જીઆઈડીસીમાં આવેલી ઇન્ટિરિયોસ એન્ડ મોર કંપનીના ત્રીજા માળે પેકિંગ ડિપાર્ટમેન્ટમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગ લાગતા કંપનીમાં કામ કરતી મહિલા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. કંપનીના કામદારોએ ઘટનાની જાણ શિફ્ટ મેનેજર અને કંપનીના સંચાલકોને કરી હતી. કંપનીના સંચાલકોએ તમામ મહિલા કામદારોને સુરક્ષિત રીતે આગની ઘટનાથી દૂર જતા રહેવાની સૂચના આપવામાં આવી હતી. કંપનીના સંચાલકોએ ઇન્ટિરિયોસ એન્ડ મોર કંપનીના ફાયરની જરૂરી ટ્રેનિંગ મેળવેલા કામદારોને ફાયર એક્ઝિટ સિલિન્ડર વડે આગ ઉપર કાબૂ મેળવવા સૂચના આપી હતી. સાથે જ ઉમરગામ જીઆઈડીસી ફાયરની ટીમને ઘટનાની જાણ કરવામાં આવી હતી. ઉમરગામ જીઆઈડીસી ફાયર, ઉમરગામ નગરપાલિકા અને નોટિફાઈડની ફાયરની ટીમો તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગની ઘટનામાં કંપનીના ત્રીજા માળે આગ લાગી હોવાથી કંપનીમાં પ્લાસ્ટિકનું મટીરીયલ હોવાથી ફાયરની ટીમને આગ ઉપર કાબૂ મેળવવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. શોર્ટ સર્કિટને લઈને આગ લાગી હોવાનું અનુમાન ફાયરની ટીમોએ લગાવ્યું હતું. ઉમરગામ જીઆઈડીસીમાં આવેલી ઇન્ટિરિયોસ એન્ડ મોર કંપનીમાં આગ લાગી હોવાની ઘટનાની જાણ ઉમરગામ પોલીસની ટીમને થતાં ઉમરગામ પોલીસે ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આજે ઉમરગામ જીઆઈડીસીની અંદર સેકન્ડ ફેઝની અંદર ઇન્ટેરિયર મોડ્સ નામની એક કંપની છે, એમાં અચાનક આગ લાગી હતી અને સવારે સાડા નવની આજુબાજુ અમને કોલ મળ્યો. તેમજ ઉમરગામ નગરપાલિકા અને જીઆઈડીસી અને સાથે સરીગામ જીઆઈડીસીની ફાયરની ગાડી ઘટના સ્થળ પર આગ બુઝાવવાની કામગીરી કરેલ છે. આગની અંદર કે મોટી જાનહાનિ કે કોઈને ઈજા થઈ નથી.
ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી હાલ ચાલી રહી છે. ઉમરગામ નગરપાલિકા હદ વિસ્તારમાં ડામરના માર્ગના નવીનીકરણની કામગીરી ઝડપથી પૂર્ણ થવા જઈ રહી છે, પરંતુ જીઆઈડીસી વિસ્તારમાં સીસી પ્રકારનો માર્ગ બની રહ્યો છે, જેની કામગીરીમાં વધુ પડતો સમય લાગી રહ્યો છે. ઔદ્યોગિક વિસ્તારમાં રોજ સેંકડોની સંખ્યામાં વાહનો આવતા જતા જોવા મળે છે. વર્તમાન સમયમાં વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે એક તરફનો માર્ગ ઉપયોગમાં લેવાઈ રહ્યો છે, જે ખૂબ જ જર્જરિત હાલતમાં હોય, જેને કારણે વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આગામી ટૂંક સમયમાં ચોમાસું શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે જો સીસી પ્રકારના એક તરફના માર્ગની કામગીરી પૂર્ણ નહીં કરાય તો ચોમાસામાં વાહન ચાલકો માટે ભારે હાલાકીનો સામનો કરવો પડશે, જેને લઈ વાહન ચાલકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે સવારે અને સાંજે ઔદ્યોગિક એકમોમાં આવતા કામદારોની અવરજવર વધુ પડતી હોય, જેને કારણે ટ્રાફિકની સમસ્યા પણ સર્જાતી જોવા મળે છે. ટ્રાફિક વ્યવસ્થાપન માટે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવાય, જેથી કરી લોકોએ વેઠવી પડતી મુશ્કેલીઓનો અંત લાવી શકાય હોવાનું લોકો જણાવી રહ્યા છે.